ડીસા શિવનગર ખાતે રક્તદાન મહાદાન કેમ્પનું આયોજન કરાયું. પહેલગામમાં આતંકવાદી હુમલા બાદ ભારતના સૈનિકોને રક્તની જરૂર પૂરી કરવા માટે કરીને શિવનગરમાં ક્લિનિક ચલાવતા ડોક્ટર ખુશ્બુ પ્રજાપતિ અને જીવનધારા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. પહેલગામ આતંકવાદી હુમલા બાદ ભારતમાં અને ગુજરાતમાં અલગ અલગ જગ્યાએ સૈનિકોને મદદ કરવા માટે કરીને યુદ્ધના સમયે સૈનિકોને લોહીની કમી ના રહે એ હેતુસર રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જેના ભાગ સ્વરૂપે આજે ડીસા શિવનગર સ્કૂલ પાસે આવેલ ડોક્ટર ખુશ્બુ પ્રજાપતિની ક્લિનિક પાસે જીવનધારા ચેરિટેબલ ટ્રસ્ટના સહયોગથી અને ગાયત્રી લેબોરેટરીના સહકારથી રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ડીસાના પૂર્વ ધારાસભ્ય શશિકાંતભાઈ પંડ્યાએ હાજરી આપી હતી. રક્તદાન કેમ્પમાં વધુમાં વધુ લોકો જોડાઈને સૈનિકોને મદદરૂપ બને એવી અપીલ પણ કરી હતી. આ રક્તદાન કેમ્પમાં અંદાજિત એકસો બોટલ રક્ત એકત્રિત કરવામાં આવ્યું હતું. તેમજ સારા અને સુંદર અને દેશભક્તિના ઉદ્દેશથી આ સમગ્ર આયોજન કરવામાં આવ્યું હતું. રક્તદાન કરનાર વ્યક્તિને ભગવદ ગીતાનું પુસ્તક આપીને જીવનમાં ભગવદ ગીતામાં દર્શાવેલ સારને જીવનમાં ઉતારવા પણ સમજણ આપવામાં આવી હતી. આ સમગ્ર આયોજનમાં ડોક્ટર ખુશ્બુ પ્રજાપતિ દ્વારા આવનાર તમામ રક્તદાન કરનાર વ્યક્તિઓને સૂઝભરી સમજણ આપી ખડે પગે રહીને આયોજનને સફળ કરવા માટે મહેનત કરી હતી. અહેવાલ હર્ષદ પટેલ, ડીસા, બનાસકાંઠા.